માસ્યા ઘરે હોય તો સારું છે, વગર ફોને આવ્યો છું. એટલે માસ્ટર તો કહેતો હતો કે મારા ઘરે તો રોડ બનાવેલો છે, એના ઘરે તો શું આ કપાળ છે બનાવેલો રોડ એના હાટે રહ્યો હતો. એટલી ધૂળ પડી જાય છે મારા ગાડી હાંકવી. હે આ માસી વાળા કેવું કર્યું છે, મારે આ ગાડીની પથ્થર રગડી નાખી છે. આ તો ગાડી નીકળે છે ને માસી વાળા વરણ વગાડું તો આવે તો કદાચ.
આ મારી બેટી ડોશી આ તપેલા ઉગડતી છે ને હું ચમ લઈને નાખ્યો છે. એટલે આ વળી ચિયો ઉભો છો ખરા તડકાનો. ઓહો, તો મારી શેણ છે. એટલે આ શું છે? એટલે આ બંધ કર ને, ફોડી ઉભો હમણાં ઓછી. આ હેડ્યો આ મારો. એટલે અંદર આ એકરું હોય અહીંયા ઊભું પર પર કરા ખોટો.
એટલે માસી હેડો ડેફરા, આ તમારા ડેફરા જવું પડ્યું છે કોઈ રેત
એટલે પણ ચમ હરણ મારે છે? એટલે અલ્યા એ આ હા હા, ધૂળ ચીવી પડી છે મારી બેટી.
વરણ ને અમે ફસાઈને બેઠા ગાડી.
એટલે આ તો મારા જ ઘરની ધૂળ માર ના કહેવાય. ઓહો, તમે આટલા આઈને ઊભા તો આવરા.
અરે આટલે શું આઈને ઉભા તમારા ડેફરા એવી રેસ છે, ઓય શું આઈને ઉભા રહ્યો
એટલે લ્યો રોમ નામ કરે એમ. એટલે મો ગાડી નહીં આવતી.
ગાડી શું? તમે તો કે મારા ઘરે મસ્ત રોડ સીસી રોડ બનાવેલો છે, ઓય તો કપાળ તમારો બનાવેલો.
એ તો આ હવે ગાડી લાવો ને તો એમાં સ્કોર્પિયો લાવ્યો તો હું મોર ને હરી દોત.
અલ્યા બે ગાડા 10 લાખ આલ્યા, ચમચમ આવે ગાડો ખબર પડે?
ખાલી 10 લાખ ભાઈ સ્કોર્પિયો લાવ્યો જ ને હું હરો ગાડી નાખો હમણાં.
હા, એટલે તમારા ઘરે રોડ બનાવેલો છે, મને તો હવે ખબર પડી.
એટલે અમે તો ટ્રેક્ટર આગળ બેઠો ભોંકડા બોલાવતું ને હેરી જાઉં છું. હા,
હાસી વાત હાસી વાત, તમે તો ખૂબ હાસામાં છે એટલે આ પેટ ડેફરા વધી ગયું તમારે ના.
આ તો હવે ઘરની મહેનત છે.
તો એ થોડીક મહેનત કરો, અમારે તો હેરાન થાય રાતના આવીને.
ઓ તો રાતનો છે ધોળો દાડો હોય યાર.
એટલે હવે નહીં દાડો છે
શું તમે પીઝા છો તારમાં?
કોઈ નહીં પીઆયેલા.
આ તો પછી ઊંધું ઊંધું ડફણાવો છો.
તો હવે ગાડી ઘટાવો મારે, હેડો ધક્કો મારવો પડશે એમાં શું?
એ ધક્કો મારવો પડશે. આ એ કાળ મોટો ધક્કો મારવો પડશે. ચાલ કર ચાલુ હોય તાર, બીજું શું?
જો હું ચાલુ કરો, ધક્કો મારો તમે.
એટલે તું જવા દે યાર. હા, અલા અલા પણ જવા દે, જવા દે. અલા એ અલા પણ અલા એ ભરી નાખો. અલા ઉભો રે, ઉભો રે, પણ ભરી નાખો.
તમે આવા દાડા શું કમાવશો? તો ધક્કો મારી કે ના દે આટલી ગાડીને
એટલે કોઈ તમારે ધક્કા મારવાથી અમે નહીં આવેલા, તમે કઈ ગયું પાછું હોય.
તો રસ્તા હરખા રાખો ને, ધક્કા ના મારી ગયો તો
એટલે અમન કોઈ નડતા નહીં રસ્તા હોય.
અમારે તો નડે છે
આ ભરી નાખો છો, લુગડો બગાડી નાખે આખા.
બધું થાય. શું પેટ વધારે વધારે ફરો છો આવડા આવડા ડેફરો હેડ તો ના આવે ને અમે ના મેલે ગાડી.
તમે હેડતા આયા હોત તો પણ ઓ મેલો છે ગાડી. એટલે લોહી પીવે છે.
ધક્કો મારો, ભલે ગોમમાં તો 10 જણા બોલાવો, પણ હું ગાડી વગર નેસો ના ઉતરું.
એટલે કોઈ તમારથી નવરા નહીં બેઠા 10 જણા.
અરે નવરા ના હોય તો કોઈ ને ગમે ને બોલો, 10 જણા, આપણે નેસા ઉતરવા નહીં.
હું તારો બાઈ ના આવે ખરા તડકાનો તો
બા તો ના આવે, પણ તમે ઉતર ધક્કો મારશો.
એટલે હેડજે પછી હેડ જા.
મારો ધક્કો. આજ તો બાદશાહના ધોળા નીકળી જાય. ઘણા દાડા ફોન કરતા હતા કે આવતા નથી, આવતા નથી. આજ તો પૂરા ધોળા નીકળી જાય અહીંયા.
એટલે હવે જવા દે ને યાર. અલ્યા ટાયર કાઢીને ટ્રેક્ટર ને નાસી યાર, નેહરી જાય.
અમારામાં હેમત જ નહીં ધક્કો મારવાની.
તું આય લે, હું ધક્કો, તું ધક્કો માર, હું આપું.
હું નેસો ના ઉતરું
ઓય ગાડી લાવી છે એટલે તમે પૈસા વાળા થઈ ગયા છો.
તો પૈસે જ વાળા છે ને, તો રોડ આટલો બનાવો ને તમારે.
મફત નહીં બનતો, પૈસા લાગે હોય.
બસ પેટ વધારે વધારે ફરે છે, બીજું કોઈ આવડતું છે નહીં.
તે તારા બાનું ખાધું હોય વાત કરે તું.
હા, મારે ઘરે ખબર આવું.
એટલે જવા દે ને હવે યાર. ફોન ખાલી ફોન કર્યો યાર, તમે મળવા નહીં આવતા, મોઢું લઈને હેડ્યો આવ્યો કાળિયો. જવા દે. યા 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 યા. અલ્યા રાજા કાળિયા, રેશ માર રેશ. અલ્યા રેશ માર.
અરે
શું છે અલ્યા,
ઓલા દાડા શું છે આ?
ભળાતું નહીં, ધક્કો મારે.
ચમ ધક્કો મારો તો બારી મેલવી હતી ગાડી.
અલ્યા ધક્કો એમ મારે છે.
અને આ કોણ છે?
આ માર માઈસણ છે.
આ માર માસણ છે, માસણ.
ઓ આ તો માજવો છે, ઓળખો તો હું. હવે સંપલ પોઈન્ટ થી પહેરવા ફરોણા ઘરે લઈ દો.
એટલું બધું હોય ને ધક્કો મરાવો.
ફડો મારા અમી ધક્કો પૈસા થાય પાછા.
આ માસણ એ ડફણું છે.
એ છે ને પૈસા
કાયમ ફોન કરતો હતો કે મારા
ધક્કો મારવાના યાર.
તારો તારી ના
ઘરે આવો, ઘરે આવો. શું આવો ઘરે?
લે લે ભાઈ જવા દે,
હમણાં ઘરે આ મારે ગાડીને પથ્થર રગડાઈ ગઈ યાર.
એ જવા દે.
અલા રેસ, અલા માથે સડો યાર, માથે ચડ્યા.
હે અલ્યા મેં કીધું માં ચડવાનું છે.
અલા ધક્કો મારો હે તારો
એટલે
લ્યો તો
બાપ.
માસણ ધક્કો મારો. એટલે ના ના, ઉપર ત્યાં થોડો લા તો ફસાયેલી છે.
એમ ઉપર ચડો ચાલો ભાઈ. લ્યો લ્યો તો હડો.
અલા રિક્ષા કે દે પીલો, અલા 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 પીલો કરો.
અલ્યા લગાડી ચીડી. અલ્યા હો, અલ્યા ક્યાંથી લાવ્યો છે ડ્રાઈવર? અહીંયાની ગાડી છે.
એટલે માસણ ધક્કો મારો.
એ હું તો કપાળા ચેલેન્જ જાય છે.
અલ્યા આગળ જાય છે.
એટલે આગળ જ જાય છે ગાડી, તમને ઊંધું દેખાય છે.
આ તો આ છે તારામાં બુદ્ધિ છે આટલી જી.
અલ્યા પાછળ જાય છે કે આગળ જાય છે?
આ તો આટલી જ છે તો ચે જાય છે ગાડી.
ગાડી આગળ જાય છે.
ભાઈ તું ઉતર, મોં લઈ જોયે છે.
ના ના, હું ગાડી ને ના ઉતરું.
અલ્યા તું ભાડા ને ચાર ટાયર અધેર હેડ છે હમણાં.
એ એ દાદા હું આગળ બેહું બરો.
તો અમે હું શું કરેલા છો?
લ્યો હડો,
આગળ બે હું લ્યો હેલો.
લ્યો હડો.
અલે ફૂલે ફૂલ રેસ માર એકદમ તું.
અલ્યા તું ભમરાળા એકલો ગાડી ધક્કો મારે નીકળી જાય.
ધક્કો મારો તમે, આવો બે જણા
મારે
અલા મેં લોકો ઉપર એક બાદ હમણાં
એક જેવા છો, જમ જેવા તમે.
ના હડો.
એટલે રાવા દે.
લ્યો લે ભાઈ. અલ્યા એ રેત ઉડાડે છે લ્યા ભમરાળા રેત.
અલા રેત તો ઉડે. અલા જવા દે. અલા એ કાળ મોઢા.
મજા આવે લ્યા, મજા આવે.
અલા સરવાર નથી યાર, જવા દે.
હા, મજા આવી ગઈ.
અલા એ ઘંટો ઝેડ થઈને મારે આવડે ચડી થઈને મજા આવી ગઈ. ભરાઈ ગયા લુગડે હું થાય.
એટલે ભાળી ગયો જાડા,
ઓહ તારી કોટો વાગ્યો. શું છે
ભાળી ગયો. ઓલા હું ઉપર ચડી ગયો તો.
આ તો ભાળી જાય ને તમે મોઢે લઈને સડી જો છો.
જો હવે ઓલાને ઈ ચમ બોલાય માઈસાણ, હેડો હવે ઘરે લઈને જાઓ.
શું છે એટલે જવા દે ને ભાઈ ઉડી.
તમારા ઘરે લઈને જાઓ, મહેમાનને બારી મત રાખો આમ.
આ હેડો, આવો હેડો હેડો, આવો દે.
આ માસણ એક
આ તમારા મહેમાન છે એમ ભાઈ?
ઓવે.
આ મારા માસણ છે કોણ છે ખબર નથી, ખાઈ ખાઈને ખર્ચ્યું છે બસ.
જાજો ભાઈ, જો. આ મજા આવી ગઈ.
અલ્યા એ ઘંટા ઝેડ ભોય ઉતર ને પાર જે ખપ ભો ભોય.
એટલે એ મજા આવે, બેવા જો કે યાર.
મફત નહીં હેડ તું હોય પૈસા લાગે.
એ તો આજ ભાળી છે ગાડી.
અલા ભાઈ 50 રૂપિયા ભાડું લઈ લેવાનું ઝોપા સુધી હેઠ. સડી ગયા, મજા આવે મજા આવે. ઉતર ભોય.
એ તારા બાની છે ગાડી આ?
મારા માઈશિયણ નહીં થઈ.
એટલે ઘરધણી જ બોલતો નથી
એ ઘરધણે કોઈ ના કે ગાડી ચેરી મારા માઈશિયણની
એમ. મારે હગો થાય થોડા ઘણો. હેડ બેવું પડે હું મોય.
શેનો થાય છે? અલ્યા એ
એ પરોણો આવે ને. રામ રામ, મજા આ શું
આવરા રામ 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 રામ.
એટલે
આ ખાવાનું લાગ્યું કોઈ?
આ ખો તમને પરસાદી લઈ ખો.
ભાઈ હે આજ ભાળી છે ને?
તમારા બાપ દોતરમાં કદાચ ગાડી ભાડી છે તો એટલે સડી રહ્યો આમ.
લે એટલે લે લે
એટલે અલ્યા આ આ આ આ
આમ કર. હમ
પછી જબર એક નંબર. હા ભાઈ ઉતરજો.
બરાબર.
જો હાલજો
ચા પાવો.
ચા દૂધ નહીં.
ચા બીજો લાવો હેડો પરોણો.
એટલે એ તમાર માઈસણ થઈ આયા કે
અરે ભય તો ઉતરો.
આ માસણ એક નંબરનો કંજૂસ છે, પણ ફોન કરતો તો આવવું પડ્યું મારે.
ચા દૂધ નથી?
શું કહે લે?
હે
કોઈ નહીં યાર, અમાર માસણ એક નંબર સારો છે એમ.
એટલે હવે તો ભય ઉતરે કે નહીં ઉતરતો?
પણ મોસો તો ઢાળો.
એટલે ભય હું મોસો લેતો આવું. એ સીટ ખોલીને ચડી મેલો પછી શોભા કોડી યાર.
એટલે તમે ખોલવા સીટું લાવી છે અમે.
એટલે બેહવા થાય ને બેહવા સારું નહીં ને ખાટલા ખૂબ
એટલે તમારા ઘરે ખાટલા નહીં?
એ દાડા મને ફોન વાળા હું ખોલું રે.
છે પોસી આવે બીજું કોઈ નહીં. અહીંયા યાર હું મજાક કરું તમે હા શું ખોલ્યું પડ્યું?
આમ તો કે ફોન કરતા કે મળવા આવો મળવા આવો, કારણ મોટું શું તમારે ઘરે મળવા આવો? તમારા ઘરે ખાટલા નહીં તો પૂરા.
અલ્યા ખાટલા છે. અલા તું ભય ઉતર, હું ખાટલો લાવું મોટો બધો.
એટલે આ ખાટલો તો ઢાલ પછી વાતો કરજી.
પણ આ ભય ઉતરે તાર કે યાર કાળિયો
ઈ તો ઉતરજે, મહેમાન આવે ભોય
આ માસણ એક
ઉતર ભય, હું ખાટલો લાવું છું.
હવે.
નંબરનો કંજૂસ છે, ખાલી દેખાય છે પેટ વધાર્યું છે બસ.
એ આ તો ચાય નહીં પાવે. તમે ચમ આયા તમે આના ઘરે?
પણ મને રોજ ફોન કરતો કે તમે મારા ઘરે આવો ઘરે આવો, શું આવું મને ઘરે?
અને તમે ગોડા છો, આવી રીતમાં ગાડી નખાય યાર?
મને કે મારા ઘરે સીસી રોડ છે,
એના બાઈક કર્યો સીસી રોડ.
તમે ગાડી તમે ગમણા ગાડી ઘરે આવશે કે.
ઈ છે સરપંચ પાસે સીસી રોડ બનાવ્યો છે એને ઘરે.
મને કે મારા પપ્પા સરપંચ છે.
હડો આવરા હવે મારા કીધે ભોય હડો.
તો તમે કોઈ હેડો આવું છું ને કે આ સડાવ સડાવો ઉપરો, હું આ બાજુનો સડાવ ઉપરો.
આ સડાવું તમારે આ એમ હો. આ કે ગયો દાડિયા
અલ્યા હું કાળિયા તેમાં બે બે જણ એક જણા ભૂતળી થઈ આયા છે.
પાળો મોસોય ઉપાડી નથી કેતા. જો તમારા માઈસણ.
મોસમ ઉપાડે કેતા નથી.
આય હા. એ
એટલે અલા લા ગાડી તું ભાજી પરી.
અલ્યા ભા મારા મારા ગાડી ભાગશે પરી તું.
હા ધક્કો તમારો યાર.
અલ્યા પણ ભાગે ફરી મારે તું.
ધક્કો નથી ઓલા ઓમ ફેરે હું તો
તે ગાડી અલ્યા ફેરવજી એટલે ફેરવો જા. તમારા ગાડીના ભાડે નવી લાવી દે.
ખજે
અલ્યા પણ લગાડે છે હાય.
તમારા ઘરે બૂટું બકરો નથી, ગાડી શું ભાડે ગાડી કોઈને
પાણી પીવું છે?
પોણી પાય લ્યા.
ગાડી?
પાણી પીવું છે?
પોણે પાવશો જ નહીં તમે, નહીં પાવો?
આ તો બે મોલી નાખું.
બે મહેમાન
બે બે ઉપર બે, તમે બે, તમે મહેમાન છો, બેહો તમે. તમે તમે ના ના તમે મહેમાન છો, બેહો ઉપર બેહો.
તમે હમણાં આવો.
અલ્યા તમે બે બે હો તો હું બે ઉઠો.
ના ના અમે આ બેઠા પોણી પાવો મહેમાન, અમાર તો સાલ છે.
પોણે પાવો, પોણે પાવો, પોણે પીવું છે ને?
પીવું પાણી એમ એટલે મોડે મોડો હડો.
આ માસિયાના ઘરે તો અરે અરે આ માસિયા કેટલો
ઓ આ બુદ્ધિ છે
અલા લે તો ખાલી પી એક વાર.
ઓનામાં બુદ્ધિ છે માસિયાના મનમાં.
અલ્યા ભમરા લોટામ લાય,
લોટામ લે લોટામ
અલ્યા ના ધાપતા લોટા એટલે ડોલમાં લઈને આવ્યો હતો. અલ્યા લે.
નાનું છે
અરે દસમન તને શરમ આવે છે? મહેમાન ઘરે બેઠા ને તો મુછડે છે.
લોટામ લીધા તા પોણી હેડ. એટલે આ છે બુદ્ધિ.
કોઈને ઘરે કોઈ નથી, ઘરે કોઈ હોય તો લાવે લોટામ પોણે.
તમે તમારે નતું આવવાનું યાર, હું શું લેવા આયા હોય?
મને પણ કાયમ ફોન કરતો કે તું મળવાય મળવાય કે શું આવવા ના ઘરે
આ તો ચા ના હાટે દૂધ પોણી ના પાવે.
પોણી હવે લઈને આયા, ઓલે હગવા આવે ને ડોલમાં પોણી લઈને આયા.
હા એટલે લોટામ લાય ભમરાળા પોણી પાય પરોણો નહીં.
આ માસિયાળ આવા
એટલે મન હું છું એને ભાઈ જવા જી તું મને.
તમે જાતા આવો તો. અરે
એટલે એ ભમરાળા
અલ્યા એ શું છે?
હેડ પોણી પાય ઓલ્યા નહીં પરોણા નહીં.
અલ્યા એને ઢેસાણ બોલે.
એટલે આવી રીતે થતો હોય પરોણો
અલા એમ ના પીવરા, તમે શાંતિ રાખો.
ઓહો
તો પીજે હવે તમે પીઓ.
લ્યો, તમે થોડું પેલા પીઓ. ના ના ઓહરાઈને કોક લાવે, મને વિશ્વ ના આવે આના ઉપર.
ના ના હું પીયો યાર એવો નથી યાર.
ના ના મને વિશ્વાસ કરતો. આ પેટ વજુ જુઓ હબળો.
અલ્યા ભાળતો હે અમારા હગા વાળા તમે આ બગાડો તો આખા.
લો પીઓ હવે.
ઓહો બસ
અલા નથી પીવું તારું પોણી જા.
એટલે હું કરો છો?
રળો ફોદો બીજો સમજે તમે પોણે ડોલી પાવો ને ઘડી કોમ પાવો ને ઓ
અલ્યા
એટલે
ઓ કરો છો.
આ
એ પરોણો દાડા આવે ને પરોણો તો એને હાસવું પડે યાર. આવી રીતે હોય યાર.
અલ્યા ભાઈ
આ તો પરોણા દેવાનો કઈ સંસ્કાર જ નથી.
લોટો ભરી ના આલ્યો.
બે બે મહેમાન બે લ્યા, એ તો ભલે કરતો હોય તો બે.
ના ના શું બેહવા લ્યા, પણ ભાઈ આવી રીતના
ના ના બે તમે
એ બેહી જા.
કરે મહેમાન ગતિ આવે.
ચા પાય હવે તું એને પરોણો નહીં યાર.
અલા પૈસા આવ્યું દૂધના.
આના સાવા થા માઈસણ છે તારે.
એ તો મારા ભાઈ જેવો છે.
આ માસ્યણ નથી,
શેના દૂધના પૈસા હાલે પરોણો?
દૂધ નહીં યાર અમારે.
આ લ્યા માગે છે માગણ છે આ તો.
હે હવામાં મનિયાળી પીજી, મનિયાળી પીજી.
પણ માસ્યણ પાસે છે ને પૈસા હોય, માસ્યણ તો
એટલે બાળો કઈ લઈને આવે દૂધ.
લાવો ને યાર. ચાળી વાળી થેલી આવે છે, ચાળી વાળી આવે છે.
બીજા પાછા લાવજો.
હારું જો તો જેટલા ની આવે એટલા લઈને પાવશો તો ખરા કે.
હવે બીજા પાછા લાવો અને તમે હટાવો, મારે હેડવું છે, મોડું થાય છે.
અરે હાટ એટલે હવે તમે બેસી રહો ને હું આવું હોજી. આ તરત આવું હો, તરત આવું.
હટાવો તો માસ્યણ.
હા તરત આવું જો.
આ લાગે પોટલી મારી જાય, મને વિશ્વાસ છે પાકો.
આજે પીવી છે એમ તો તારા પૈસા કેવા હેડ્યા તમે જોવો તો ખરા, જોઈ ભાળો તમે.
આ પીવે છે લાગે એટલે પેટ વજ્યું છે. પીવે તાર તો પેટ વજ્યું છે ને. જો કેવા ધોય છે, કેવા ધોય છે.
હે પાછું નહીં આવે મારો.
પાછો નહીં આવે, આપણે ભલે બેસી રહું થોડું તમારે ચેક કરવું કરો.
મારું તો આ તો હું તમારી ગાડી ફસાણી જોયું, મારે મોડું થાય છે બરાબર. હવે આ તમે આની વાટ જોશો તો આવશે. અરે
પણ હું તો મારે બેહવું પડે, માસીનું ઘર છે, ના બેહવું તો કેવું થાય?
હા એ વાત સાચી તમારી. અને રેતી જેટલો પડે ભલામણા નવી ગાડી હમણાં લાવી તમે?
એટલે પણ એ તો વાતો કેવી કરતો હતો, પણ આ ગાડી હમણાં લાવી છે.
આ ગાડી હમણાં લાવી તો બગાડશો પણ યાર આવી રીતમાં નાખા ગાડી.
એટલે પણ એ કે મારા ઘરે તમે એક ગાડી લઈને આવો, મારા ઘરે રોડ છે મસ્ત.
હા હા એટલે આ તો જૂઠો છે એક નંબરનો ભમરાળો કાળ મોટો.
એક આ એક કંજૂસ બહુ છે અને દારૂ
હું તો પેલા આવતો, હવે તો આવતોય નથી એના ઘરે.
પીવાનું હું શું ભાળતો જ નથી. શું વધે ઘરે પછી
હમણાંથી જ લાગ્યો છે દારૂ નક માટો નતો પીતો પાછો.
પેલા રેડી હતો.
અરે જબરજસ્ત યાર.
મારે તો હમણાં મુલાકાત થઈ નથી, હમણાં 2 મહિનાથી વાત તો થાય છે.
હા હા, સારું તો મહેમાન તમે એ ચાવે મારે નથી પી મોડું તમારે છેતરી જવું છે તમે બેહો એ એટલે મોડું થાય છે મારે.
પેલા ત્યાં બહાર રહેતો આવ્યો. તમે બેહો ને મહેમાન, આમ થોડું મોય પછી એકલા હું શું કરું હોય? તમે બેહો, તમે બેહો. ના ના, શું થાતું મોડું થાય, મોડું થાય, મેઠું નાખતો ઘરે. એટલે શું એમ
અરે મેઠું તો નહીં ને ખેતરમાં જવું છે મારે હજી.
મારો બેટો રબર મેઠો છે આ તો. આનંદ આનંદ થઈ જાય એવું છે, આનંદ આનંદ. શું મજા આવે ભીતર ચડ. એ મજા લીધી લે તો. અરે લે નતું પીવાનું. ઘરે મહેમાન બેઠા છે, મો પીને પડ્યો વાઈટમાં વાતો. એ રામ, અલ્યા કોક ઊભો તો કરો. એ માટી ખાઈ ગયો હે.
આ તો આ તો આ આ ચિયા છે. આ તો આ બાપનું નામ કાઢી આ તો એટલે આ કાળ મોઢા. અરે શું કરે છે હવે?
ઊંધો તો થાક લાગ્યો છે.
કેમ આવું ફર્યા છે? એટલે ઓય થાક છે લાગ્યો.
એટલે ઊભો કરવો છે ને એને પાછો કે થાક છે લાગ્યો.
ઉઠ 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 ઉઠ.
અલ્યા પણ હવે
હે વરાળા, આ જો આ બાપનું નામ કાઢે છોકરા કરીને રોતા છે, માથું વઢીને જોવા પડ્યા બે ભાજી વાથી કોનું કાયમ નું થઈ ગયું છે.
કોણ છે ભાઈ તું? કોણ છે તું? કોણ છે?
આ તો ભમરાળા શું કરવું? કાયમ જેવ હોય પડ્યો હોય તો સો પડ્યો પડ્યો રેવા ગયો. એમ જીવ એનો બા બતાવે. આ તો ભૂંડ જેવું છે કાયમ નું. બસ આ ઘંટે ઘંટે મેળવા જો આ નશો કર્યો છે.
કે હમણાં હાઈડ બ્રો હળિયા રેવો થઈ ગયો તો ના દેવાય.
બોલવાની શેતાન પાડા જેવા થઈને લેડ લેડ કરવો 24 કલાક. સો પડ્યા પડ્યા રેવા દો.
તારા બાપને જે પીવે છે તે છ પડ્યો લે થાક એ ખોટું મગજ વગર ના છો જો તો.
મહેમાન મારા તમારી ગાડીમાં તો આમ વર્ધી બરધી સારી રીતે છે હો, પણ તમે અચાનક કેમ ટાઈમ લીધો આવીને અહીંયા માસણ નહીં?
હજી હારી મળે છે, પણ અમારે અચાનક મેં કીધું માસિયા અચાનક મળવા દો, પણ માસિયાળે મારો બેટો સ્વિચ થઈ ગયો, હજી આવ્યો નહીં.
એ હું શું આમ કરું ઘડિયાળ? અરે હવે મારી વાત સાંભળો, હવે મત નડતું, મારે ખૂબ કોમ છે બરાબર.
હા તો
અને હવે દૂધ લઈને આવતા હશે અને બીજું કોઈ તમને આજ તો વાવો છો ને સવાર મારે અહીંયા ચા પીધા વગર ના હતા તમે.
આજ વાહ રહેવાનું મારે તો એ તો માસિયા લઈને આવશે તો આવશે, એકલો જેમ જેમ તમારે ઘરે આવો.
અરે હું કહું છું તો તમે કીધું એને લઈને આવશે.
પણ મેં તો તમારે ઘરે જ હોય ને, તમે આવજો લેવા મને બાજુમાં છે એમ.
હા બાજુમાં જ છે મારું ઘર હોય, પણ આયા ટાળું ના રહેતા મહેમાન.
હા તો
આયા છો તમે તો આજ મુલાકાત છીએ આપણે હો.
સારું, તો હું આવશું હેડો. હા
અને હવે આવતા હશે, મારે ખૂબ મોડું થાય છે હો.
એ સારું, આવજો.
અને પાછા બે તો હવે આવતો હશે.
એ હા.
એ સારું. મારો આ જાડીયો ગયો છે, આ કોરોના આવી રીતે બેહરાય યાર. આ તો હું ઘડી ભરી બેઠો, હવે દૂધ લેવા ગયા છે, ચે પીન પડ્યો હશે.
આ માસી વાળો દૂધ લેવા ગયો છે, ભે રાખવા ગયો છે? મારા વર્ષો હજી આવ્યો ના. મારા લમણા દુખવા એમને ઝોપામાં જોઈ જોઈને. હવે આવે કે ના આવે, હું તો થોડી વાર એ આરામ કરું છું ઘડીક.
મારું બેટું જુઓ તમે, આ જમાનો એ જુઓ. અમે આટલા ઘંટા છતાં કોઈ દાડો દારૂ મોઢામાં નથી કાઢ્યો. અમારા બેટા આજકાલના છોકરા દારૂ પીએ પડ્યા ઊંધા કાઢ હું આ મળે એના છોકરાની દશા કેવી આવી એના છોકરાની. એટલે જે જોયા ખેમો છે જોય ક્યાં ગયા હતા ખેમજીભાઈ?
અલ્યા ગયો તો છેતરી પણ મોડું છોકરું છે મારા ભાઈ, ટેમ ઢોરણ ટેમ છોકરો છે.
રામ રામ. એવું છે એમ? પણ તમે તો આમ ચેવા જાઓ છો હબટ હબટ હે?
અરે મારે મોડું છોકરું છે ઘરે જબરદસ્ત ઢોરણ ઉભો જોયા વગર યાર.
મારો આપણે હમાજો ગોદબોદ બાજુ તો શું આયા?
ના ના આપણે ઘરે ખાઈ ખાસ અમાર ભાઈ.
ના ના, મને તો ગોદબોજ એવું લાગે છે.
હવે આર્યા કે ગુંદ બોજો, હવે તું જાતો હોય જા ને યાર કોમ કરવા. હવે ઝવેરા છેતરી ગયો તો અને એને હાડું આવતા હતા ઓલા ભાઈ જાડો નથી એના હાડું આયા છે.
હા હા હા, ચી આઈએ નાટું?
આ નક્કી નવી ગાડી કોઈ એના ભાઈ હાડું ને એને માસણ લ્યા હાથું ભૂલી ગયો ભમરાળો.
અલ્યા ઓય મગજ પોતાના આડું ક્યાં થઈ તો એક જ છે.
ગાડી ફસાણી પડી ધક્કો મારી ઘરે પછી મોય ભાળી ગયો. મેં માટે શું ને રફડો ઉડે છે ઘરે મિલ જાય બરાબર.
હા હા હા,
તો કે પોણી પાય ડોલમાં પોણી લઈને આવ્યો ભમરાળો.
કોણ આ છેડો?
આ જાડીયો તું જોવે તો આમ સાવા સાવા કર્યા હે.
હવે તો છે. હા
પછી કે દૂધ લેવા કીધું તા ને ચા પાય માસણ ને ચા ના પાવા પડે તો કે 50 રૂપિયા આલો જોવા તું.
હા, પાવો પડે ને ચા તમે પરોણો આવે કેમ ના પાવો? તમે આલ્યા?
અરે ઈ માસણ આલ્યા તું ભાડે તો 50 રૂપિયા આપણે ગાડી ના આલ્યા.
ના ના,
અને હું તો કીધું મારે મોડું થાય ધોરો ને એટલે હું આકડો દોરો છું યાર.
હા એવું તો તમે ચા પીવા રહેવું હતું કે?
નથી આયા દૂધ લઈને ભમરાળો.
તો શું દૂધ લઈને આવશે? તો પીડ્યા પીડ્યા બોલે દૂધ પીએ બાવળી બાવળી દૂધ પીએ.
શું એકલા ને એકલા વાતો કરે છે રવેરા, મારે મોડું થાય છે હવે.
કોઈ નહીં, હું તો મારી મારી વાતો કરતો, પણ તમે જેમ ચા પીવા રહેવું હતું તારે?
એવું હવે આમના બધું દૂધ લઈને તો શું વાત કરે છે હા?
હે તારે ચા પીવા રહેવું હતું?
અલ્યા ચા શું ભમરાળા ના પીવી, મારે મોડું થાય હજી તો આયા જ નથી. અને પીલા તો ઓમ લમણા કરી ઓમ અલ્યા કીધું ભાઈ આશેરો.
અલ્યા પણ તારે તો ભમરાળા મહેમાન ને મેલીને એકલા ના હેડે ભાઈ.
પણ મારે તો હું તો ઓમ થયું ગાડી ભાળી ઘટાવા ગયો હતો યાર, મહેમાનમાં નથી ગયો.
પણ આમ હાલ તો મહેમાન કા નતો કે?
હું તને હવાર વતાડ્યું મહેમાન વાહો રેવાના છે, કીધું મારી અહીંયા ચા પીને જાતો.
હા
તું જોવે તો મોણા હારો છે.
તો પણ એ તો તમે ચા પી જાય ને મહેમાન ને ચા પી જાય એવું છે.
સમજ્યા શું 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 પણ કેદ કરે મારી?
એ તો જબરદસ્ત છે, બધું બરાબર છે, એ રેડી છે.
ના ના
હોય ઈ બાવળી એમ ચા પીએ બરો પીએરો પડ્યો પડ્યો હોય, એ કોકે બનાવ્યો બાવળી એમ પીએરો પડ્યો પડ્યો હોય તો પી નહીં પડ્યા મોઢે કોઈ ચા પીએ મહેમાન ને તમે પીઓ તો એ તો તમારે જોવાનું કેતા હતો ને કે સો બેઠો એકલો
અરે ચમ અહીંયા ચા કડી બનાવ્યો શું વાત કરે તું? એ દારૂ પી ગયા છે તો. અરે આમ તો ઓલો ઓમ ડોગર દુખાડે રો ઈ. એ હવે મારે ટેમ નથી, તું આગો થઈને કીધી.
મોન નથી કેવા જવાનો.
અને એટલે હઈ એ તો માસ્ટરનું ઘેર મોણો છે.
અને તો આ તમારા ભાઈબંધ આ વાત તમે બખે પાડ્યા ને
એટલે ભાઈ બન છે મારા ભાઈ, તમને ભેગો થાય મને ભેગો થાય છે.
ભેગો થાય પણ તમારી બેઠક વધારે યાર.
હા હું તો હવે એ હું તો ઓફિસે હું નથી જાતો હવે.
આવું આમ થોડુંક સમજાવો કે આવું દારૂ ફારૂ ન પીવાના હોય. કે નથી જાતો
એના ભાઈ ઓછી બેઠક રાખવું જોઈએ યાર.
તો આમ તમારી બેઠક તો વધારે હતી ને.
પેલા મારા બધો મોઢે ના અડાડતો.
અરે મોઢે નહીં, હવે તો બધે અડાડે છે. હારો હા તો પછી આપણે બે જણા રહી આવા તો મહેમાન છે કે ઈ તો?
હવે ભાઈ હવે આનું શું કરશે આ ભમરાળાનું? લે હેડ તો હવે ભમરાળાનું હે મહેમાન છે અને આ તો આબરૂ છે આપણે ગોમ નહીં તો ભમરાળો તેમાં તું કે દૂધ લેવા જાય ને પડ્યા અહીંયા ભેડીને ભાઈ જો કે ભમરાળો એના બાપનું નામ કાઢે થઈ.
હા આ બધા જ નહીં આશીર્વાદ આપણા ગોમની આબરૂ થાય તો પછી. હા એ ભેડીમાં દૂધ નથી લેવા ગયા, એ ગંગાધર પિયરા છે ભેડી પડ્યા પડ્યા હોય.
મારો બેટો જોવો તો તમે આ ગંગાધર પી રેતી મોઢામાં છે.
હા આટલી ભેડી હતી મોઢામાં એટલી ફુવો ફેરી હોય.
શું વાત કરે તું? તો હવે હેડ હવે એને કહો હેડ તું હેડ.
તમે શું કરશે આપણે આનું? બે જણા જાશે તો ઈ તો મહેમાનને કોઈ કહી આવે ને.
તો મહેમાન લઈ હવે આમ નજર આમ ડોકું કરાવેલો છે યાર, કંટાળી ગયો છે હવે તો.
હા હા તો હે બરોબર હે.